તો પહેલાં તો કોહેજન ફાઉન્ડેશન ટ્રસ્ટ તરફથી આજની એક્સપોઝર વિઝિટમાં આવવા બદલ તમારા બધાનું ખૂબ ખૂબ હાર્દિક સ્વાગત છે. અને તમારો ટાઈમ કાઢીને આવે એ બદલ તમારો બધાનો ખૂબ ખૂબ આભાર. તો આપણે આજ શું કે આપણે જે કપાસનો જે એક્સપો ડેમો આપણે જે આ કરેલો છે અહીંયા, જે આપણે પ્રવીણભાઈ શામજીભાઈનો ડેમો છે આજે, તો આપણે આ ડેમોમાં આપણે શું શું વસ્તુ આપેલું છે, એમને આપણે કઈ કઈ વસ્તુ આવી, એમનો શું શું ઉપયોગ થયો, એ એના ઉપયોગથી આપણા કપાસમાં શું ફેર પડે, આપણો શું કહેવાય
આમ અહીંયા હું બેઠો ઓલું મિલાડું હેંગી ગયેલું હોય.
શું હે એમ કે ઓલા મલાડું એંગી.
ખર્ચો કઈ રીતના ઘટે, આપણા પર્યાવરણને ઓછામાં ઓછું નુકસાન કઈ રીતના થાય, એ વિશે આપણે થોડીક આજ સમજ લેવાની છે.
આ આગળ થોડોક કરી હા.
તો આ બધા પાસે પહેલાં એક આ કાગળ વિશે વાવણી પહેલાં, પારા ચડાવતી વખતે, વાવેતરના ચાલીસ દિવસ પછી, પછી આપણે વસ્તુનું બધું નામ લખેલું હોય, એસ નાઇન કલ્ચર, જીપ્સમ, દિવેલાનો ખોળ. પછી એનું કાર્ય શું એટલે કે કામ શું કરે આપણા ખેતીમાં, આપણા જમીનમાં કામ, આપણા પોષણ શું શું પૂરા પાડે. પછી એનું પ્રમાણ લખેલું હોય કે આપણે પંપ દીઠ કેટલું નાખવું, એકર દીઠ કેટલું નાખવું, ટન દીઠ કે આપણે ખાતર હોય તો ટનમાં કેટલું નાખવું, અને આપવાની પદ્ધતિ કે આપણે કઈ રીતના એને આપણે આપીએ શકીએ. તો આપણે આ બધું આપણે શું કે જે આ ડેમો છે એમાં ડેમોમાં આપણે આ બધી વસ્તુ આપણે આપેલી છે. તો આ વસ્તુ ડેમોમાં તો આપી, તો આપણે અવરે અવરે કઈ રીતના અપનાવતા, તો એના વિશે આપણે થોડીક સમજ મેળવી. તો પહેલું જ લખ્યું એસ નાઇન કલ્ચર. એનો જો કાર્ય શું લખ્યું, ખાતરને હેળવવા માટે, અને કેટલું નાખવાનું કે આપણે એક ટન ખાતર હોય એમાં આપણે એક કિલો નાખવાનું અને ખાતરમાં મિશ્ર કરવાનું, આપવાની રીત. તો એસ નાઇન કલ્ચર કામ શું કરે કે આપણે શું કહે ઉકળા હોય આપણે હેળવીને નાખવી આપણે ખેતરમાં નાખતા હોય ત્યારે આપણે હેળવતા નથી, ડાયરેક્ટ એમનામ આપણે
ના, મારા બકડિયાના એમના પોળા હોય.
એમનામ પોળા આપણે નાખી દઈએ કે આપણે ઘરે શું કે ગાયું ભેંસ હોય તો આપણે એક જગ્યાએ વાસડું કરીને નાખતા હોય ઢગલો, એ ઢગલો આપણે શું કહેવાય ઉનાળામાં ઉપાડીને આપણે ખેતરમાં નાખી દઈએ, આપણે બીજે અંદર કંઈ કરતા નથી.
હમ હોય ખેતરમાં નહીં.
તો એમ કરવું યોગ્ય છે કે નથી? એનાથી આપણને નુકસાન શું જાય છે? આપણે ડાયરેક્ટ ખેતરમાં ઉકળો નાખશું તો
હવે નહીં ખડ થાય.
પહેલાં તો ખડ વધારે થાય છે, કારણ કે શું કે ગાયના ભેંસના પોદમાં જે કંઈ બિયારણ આવે તમે જોવું જોઈએ હંધે વધારે એ ઉગશે. બીજું કે આપણે શું કહે ગાય કે ભેંસ પોદરો કઈ એમાં મિથેન ગેસ હોય. મિથેન ગેસ શું કહે આપણા પર્યાવરણ માટે ખરાબ વસ્તુ હોય ને આપણા જમીન માટે ખરાબ વસ્તુ હોય. તો આપણે શું કહે એસ નાઇન કલ્ચર આપણે નાખીએ અને આપણે ઉકળો હેડવાથી શું કે આપણે જે પોદરામાં મિથેન હોય એ શું કે હવામાં છૂટો કરી નાખશે અને જે શું કે અંદર ખડનું બી હશે એનું શું કે વિઘટન કરી નાખશે, એટલે કે આપણે નાખશું તો એ ઉગશે નહીં. તો નાખવાની રીત કઈ રીતની છે કે આપણે બસો લીટરનું બેરલ હોય એમાં શું કહેવાય એસ નાઇન કલ્ચર અથવા આપણે જીએસએફસીનો ડેપો લીમડી હોય અહીંયા શું કે વેસ્ટ ડિકમ્પોઝરની એક બોટલ મળે, એ આપણે બસો લીટર પાણીમાં નાખી આપણે એક કિલો ગોળ ને એક કિલો શેણાનો લોટ નાખીને આપણે હાથ બી લગીને પડ્યું રાખવાનું, આથો આવતો રહેશે એમાં. આથો આવતો રહે પછી આપણે શું કે ઉકળો હોય એમાં આપણે લાકડીએથી અથવા કોચથી આપણે હોલ કરીને એક એક ડોલ આપણે ઉકળામાં દસ બાર હોલ કરીને નાખી દેવાનું.
ઉકળામાં નાખી.
જેને શું થાય તમે ઉકળો આખો હળી જાય છે. પછી આપણે ખેતરમાં આપણે સેન્દ્રિય ખાતર લાવતા હોય, કથ્થઈ કલરનું હોય, એકદમ ભરભર હોય ને અંદર સુગંધ કઈ પડે એવું આપણે શું કે ઉકળો આખો એવો થઈ જાય છે.
બીજું આમાં લખ્યું જીપ્સમ. હવે આપણે આંકોની જમીનનો મેઇન પ્રોબ્લેમ શું છે? આપણે મેઇન આપણે શું કે આપણને વધારે જમીનમાં નુકસાન કરતું હોય તો આપણે નુકસાન શું કરે?
અમારા ખાર વાળી જમીન વધારે.
આપણે ખારવાળી જમીન છે, તો ખાર શીનેથી ઓછો થાય? પહેલાં તો આપણે શું કહેવાય, આ ખાતર વધુ જેમ નાખશું એમાં શું કહેવાય ઓછો થાય છે. પછી આપણે એવા પાક એવા વાવીએ કે હા જમીનમાંથી ખાર આપણે શોષી લે.
ચૂસી લે.
તો એક આપણે શેણા વાવીએ કે શેણા જમીનમાંથી શું કહે ક્ષાર ચૂસી લે. તો આપણે અલગ અલગ હોય તો આપણે શું કે જીપ્સમ છે ને, જીપ્સમ આ જ કામ કરશે. ભાસ્મિક જમીન હતી જેની પીએચ વધારે હોય, ક્ષારવાળી જમીન હોય.
મિટિંગ પૂરી કર્યા બાદ અમે લઈ લીધો એક ગ્રુપ સાથે ફોટો.